બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર હવે જે પ્રકારે ભારત બાલા પ્રોજેક્ટ બની રહ્યો છે અને આ પ્રોજેક્ટના કારણે અનેક ખેડૂતોની જમીન જવાનો ભય છે તે મામલે આ ખેડૂતોની વહારે આવ્યા છે અને સરકારને પણ તેમણે ઘેરી છે અને કહ્યું છે કે મામલો સંસદ સુધી ઉઠાવશે નમસ્કાર આપ જોઈ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન બેન ઠાકોરે જે પ્રકારે આ ભારતમાં પ્રોજેક્ટ બની રહ્યો છે અને પ્રોજેક્ટના કારણે અનેક ખેડૂતો છે તેમની જમીન જવાનો ભય છે આ ખેડૂતો અનેકવાર તેમનો મામલો ઉઠાવી ચૂક્યા છે સરકાર સુધી તેમની વાત પહોંચાડી રહ્યા છે અને હવે આ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર મેદાન આવતા કહ્યું છે કે આ ખેડૂતોની જમીન સરકાર લઈ રહી છે પરંતુ તેમને જંત્રી પ્રમાણેના ભાવ પણ ચૂકવવામાં આવી નથી રહ્યા આ ભારતમાલા પ્રોજેક્ટ છે તેના કારણે અનેક ખેડૂતો છે તેમની જમીન જઈ રહી છે પરંતુ ભારતમાલા પ્રોજેક્ટની જરૂર નથી પરંતુ રાજ્યના લોકોને

એમને કરોડો રૂપિયાનો કઈ રીતે ભ્રષ્ટાચાર કર્યો એ બાબતમાં હું આપ સૌનું થોડું ધ્યાન દોરવા માગું છું પહેલાં તો ભારતીય જનતા પાર્ટીનું નામ બદલીને ભારતીય ભ્રષ્ટાચાર પાર્ટી રાખ્યું હોત તો અહીંયા વર્તમાન સમયમાં હું માનું છું ત્યાં સુધી બંધ બેસતું આવે છે થરાદથી કરીને અમદાવાદ નવો ભારતમાળા રોડ એ મંજૂર કરવામાં આવ્યો એમાં બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકો લાકણી દિયોદર કાંકરેજ આ ચાર તાલુકાના ખેડૂતોની જમીન એ જાહેરનામા પહેલાં કેટલાક મોટા બિલ્ડરો હોય ભાજપના નેતાઓ હોય અને ભાજપના કયા કયા નેતા છે બનાસકાંઠાના એમના નામો પણ અમારી પાસે છે એમને ખેડૂતોને લોભલાલચ આપીને સસ્તા ભાવે જમીનો ખરીદી લીધી ખરીદ્યા પછી જે એનું નોટિફિકેશન કહે જાહેરનામું કહેવાય એ પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ એમની સાથે ભણેલા હોવાથી તેનું જાહેરનામું રદ કર્યું વારંવાર જાહેરનામામાં રદ કર્યા અને એમને પૂરેપૂરું બિનખેતી કરવા માટેનો મોકો આપ્યો ચંત્રી ચાર પ્રકારની હોય ઉદ્યોગ કોમર્શિયલ રેસિડેન્સ અને ખેતીવાડી એમાં સૌથી ઊંચા ભાવ એ ઉદ્યોગની જે જંત્રી લાગતી હોય ઉદ્યોગમાં જે જમીન કન્વર્ટ થયેલી હોય ખેતી થયેલી હોય એના વધુ પડતા પૈસા ચૂકવવા પડતા હોય છે આ ચાર વધારે જમીન એ ક્યાંક રાતોરાત ખરીદી છે અથવા તો જે ખેડૂતના નામે હતી એ નામેના નામે બિનખેતી કરાવીને એની પાસેથી કોરા ચેક લઈને એની સાથે કરીને

બનાસકાંઠાની અંદર કેટલા ખેડૂતો આવે એ પણ લિસ્ટ અમારી પાસે છે અને જે પ્રાંત અધિકારી હોય કલેક્ટર હોય મહેસૂલ વિભાગ હોય જે ભારત અમારા રોડના અધિકારીઓ એટલે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ હોય આ બધાએ એની મિલી ભગતથી એક વહીવટી રીતે ક્યાંય પકડાય નહીં અને ગુજરાત સરકારના પૈસા એટલે નાગરિકોના પૈસા એ આ રીતે ભ્રષ્ટાચાર કરીને જે નાગરિકોને પોતાની સુવિધા માટે વાપરવાના હોય આરોગ્ય હોય શિક્ષણ હોય ગામથી થી જોડતા રોડ હોય અને અનેક સુવિધાઓથી ગુજરાત વંચિત છે અને આજે આવા રોડ બનાવવા માટેનો હાલ કોઈ ડિમાન્ડ પણ ના હોય અને જ્યાંથી ભારત માળા રોડ નીકળે છે ત્યાંથી કોઈ નથી સિટી એરિયા આવતો નથી કોઈ ઉદ્યોગ માટેનો કોઈ ઝોન આવતો કે કોઈ માત્રને માત્ર ગ્રામ્ય વિસ્તારની ખેતીની જમીન ઉદ્યોગોના નામે આ રીતે ખોટી રીતે બીન ખેતી કરેલી છે હું આપના માધ્યમથી જે માત્ર બનાસકાંઠાની આ વિગત છે પણ હજુ તો બનાસકાંઠા પછી પાટણ હોય મહેસાણા હોય ગાંધીનગર હોય અમદાવાદ હોય તો ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાની અંદર એક જ રોડની અંદર ત્રણથી ચાર હજાર કરોડનો ભ્રષ્ટાચાર એ આ રોડની અંદર થવાનો છે આને આ રીતે જેમ બનાસકાંઠામાં જે રીતે ખેતી કરાવી આવીને આવી પાટણમાં પણ છે ત્યાં મહેસાણા ત્યાં ગાંધીનગર અને અમદાવાદ આ બાબતનું ધ્યાન એ ગઈકાલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબને મળીને એમને તમામ વિગતો આપી છે કેન્દ્રના જે સેક્રેટરી ઉમાકાંત કરી છે એમને પણ મળીને રૂબરૂ મુલાકાત લઈને આ તમામ વિગતોથી માહિતગાર કર્યા છે ત્યારે અમારી પોતાની માગણી એટલી જ છે કે આ રોડની તપાસ એ કેન્દ્રની ટીમ મારફત થાય ને એમને વિજિલન્સ કમિટીની રચના કરીને

એ બનાસકાંઠા કલેક્ટર ને આવેદન પત્ર પણ આપવાના છે એ માગણી પણ કરવાના છે અને માગણી કર્યા પછી અમે અપેક્ષા કે આવા રોડ બનાવવા પાછળના જે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર છે એને રોકવાની જવાબદારી એ સરકારની છે આમ તો મક્કમ સરકાર અને દાદા ના જે ઓઝર છે એ ગરીબો ઉપર ફરી વળે કોઈકને શિક્ષણ માટે એક યુગ જમીન જોતી હોય તો ના મળે પણ આજે મહેસૂલ વિભાગ એ સીએમ ના પોતાની પાસે વિભાગ હોવા છતાં આજે મહેસૂલ વિભાગ મારફત એનું ચુકવણું થતું હોય અને કલેક્ટર ને પ્રાંત અધિકારી મારફત આવી ખોટી જમીનો એને થતી હોય અને છતાં પણ સરકાર ચૂપ રહેતી હોય તો હું માનું છું ક્યાંક ને ક્યાંક એ તમામ આ ભ્રષ્ટાચાર કરવામાં એમની સાથે સંકળાયેલા છે એમની મિલી છે હું આપના માધ્યમથી અને મીડિયાના માધ્યમથી વારંવાર આ બાબતમાં ખેડૂતોને ન્યાય મળે એ બાબતનો અવાજ ઉઠાવેલો છે અમે સડકતી કરીને સંસદ સુધી આ બાબતમાં ખેડૂતોને ન્યાય અપાવવા માટે લડીશું અને ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો હોય એ આમ તો બહુ મોટી મોટી વાતો કરે કે અમે લોકોની સેવા માટે જાહેર જીવનમાં આવ્યા છીએ પણ તમે કોની સેવા માટે કરીને આવ્યા છો આ ભ્રષ્ટાચાર ઉપરથી નક્કી થાય છે મેં અગાઉ કીધું એમ કે જ્યારે જરૂર પડે ત્યારે એમના નામ એ મીડિયા સમક્ષ કે જાહેર સભામાં જાહેર રજુ કરવા પડશે તો પણ કરશું ને એમને ખુલ્લા પાડવા માટેનો પ્રયત્ન કરશું અને આ રીતે જે સમગ્ર બનાસકાંઢા ને ગુજરાતની અંદર તમામ જ્યાં પણ ડેવલપિંગ થતું હોય ત્યાં કોંગ્રેસ પાર્ટીના આગેવાનો હોય અને આમ જનતાઓએ ક્યાંક ને ક્યાંક જાગૃત થઈ અને આ ભ્રષ્ટાચારની સામે આપણે સામૂહિક રીતે બધે લડવા માટેની જરૂર છે આવો આપણે સૌ સાથે મળીને જ્યાં પણ ખેડૂતોને ન્યાય થયો હોય વંચિતો ને અન્યાય થયો હોય અને કોઈ પણ ક્ષેત્રની અંદર આ રીતે સરકારમાં બેઠેલા અધિકારીઓ અને સરકારમાં બેઠેલા લોકો એ ખોટું કરતા હોય તો એની સામે લોકશાહી બંધારણની જે અધિકાર મળ્યા એ ઉજાગર કરીને આપણે ન્યાય મેળવવા માટેના પ્રયત્નો કરવીએ અને આ બાબતમાં જે રીતે લડવાનું થતું હોય ક્યાંક જ્યુડિશરી રીતે લડવાનું થતું હોય તો પણ એના વકીલો રાખી અને એનો અવાજ હાઈકોર્ટ સુધી જાય અરે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ન્યાય મળે એવા અમારા પ્રયત્નો રહેશે આ બાબતમાં ખેડૂતોને પણ હું ખાતરી આપું છું કે જ્યાં જયારે પણ જરૂર પડશે ત્યારે સમગ્ર કોંગ્રેસ પાર્ટી અને અમે બધા તમારી સાથે છીએ તમારી હક લડાઈ લડવા માટે અમે તૈયાર છીએ આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ને ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો